Hello friends, welcome to my channel. આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ પોચા અને જાળીદાર મેથીના ગોટા બનાવીશું. એના માટે મેથી તાજી જ લેવાની છે અને જ્યારે તમે મેથીને ચૂંટો ત્યારે આ રીતના પાનનો ભાગ જ લેવાનો, દાંડલા નથી લેવાના. મેથીને આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. મેથીને સમારીને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેવાની છે. હવે આપણે 3 ચમચી ધાણા લઈશું અને 1 ચમચી મરી લઈને આ બંનેને અધકચરા પીસી લેવાના છે. મેં આ બંનેને આ રીતના અધકચરા પીસી લીધા છે. હવે એક મિક્સર જારમાં 2 ચમચી તેલ અને 2 ચમચી પાણી લઈશું. જેટલું તમે તેલ લીધું છે તેટલા જ પ્રમાણમાં પાણી લેવાનું છે. હવે આમાં 2 ચમચી ખાંડ ઉમેરીને મિક્સરમાં ખાંડ ઓગળી જાય ત્યાં સુધી પીસશો એટલે આ રીતનું સફેદ મિશ્રણ તૈયાર થઈ જશે. આ કરવાથી તમારા ગોટા સરસ પોચા અને જાળીદાર બનશે. હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હું મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને રેન્સ કરીને બાઉલમાં લઈ લઈશ. હવે આ મિશ્રણમાં અધકચરા કરેલા ધાણા અને મરીને ઉમેરી લેવાના છે. હવે 1 ચમચી મીઠું, 1/4 ચમચી હિંગ અને 3થી 4 તીખા હોય એવા લીલા મરચાંને ઝીણા સમારીને લીધા છે. તીખાશ તમારા પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે આ બધાને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે 3 વાટકી ચણાનો લોટ લઈશું. ગોટાના ઉપરના પડને ક્રિસ્પી બનાવવા માટે 1 ચમચી સોજી ઉમેરીશું. હવે આ બધાને મિક્સ કરીશું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈશું અને બેટરમાં લમ્સ ના રહે એ રીતનું બેટર તૈયાર કરીશું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈને આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. મને થોડું મીઠું હજુ ઓછું લાગે છે તો હું અડધી ચમચી મીઠું ઉમેરી રહી છું. હવે 2 વાટકી ઝીણી સમારેલી મેથી ઉમેરીશું અને અડધી વાટકી કોથમીર ઉમેરીશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો ગોટામાં મેથીનું પ્રમાણ ઓછું હશે તો ગોટા બરોબર ટેસ્ટી નહીં બને, એટલે મેથીનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું. હજુ બેટર થોડું ઠીક છે તો આપણે થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે બેટરને 2થી 3 મિનિટ સારી રીતે ફેંટી લેવાનું છે. બેટરને હાથમાં લઈને આ રીતે આસાનીથી ગોટા પાડી શકાય એવી બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે બેટરને 10 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે ગોટા સાથે ખાવાની ચટણી કે કઢી બનાવી લઈશું. એના માટે 3 ચમચી ચણાનો લોટ લઈશું. ચણાના લોટમાં 1 વાટકી થોડી ખાટી હોય એવી છાશ લઈને છાશને ચણાના લોટમાં સારી રીતે લમ્સ ના રહે એ રીતે મિક્સ કરી લેવાની છે. હવે અડધી વાટકી છાશ ઉમેરીશું. ટોટલ મેં 1.5 વાટકી છાશ લીધી છે. હવે આમાં આપણે 3 વાટકી પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. કઢીનું બેટર આ રીતનું સાવ પતલું જ રાખવાનું છે. હવે એક કઢાઈમાં 2 ચમચી તેલ, અડધી ચમચી રાઈ સતળાઈ જાય એટલે 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને 1/4 ચમચી હળદર, છાશવાળું બેટર ઉમેરી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ચટણીમાં 1 ચમચી મીઠું અને 3 ચમચી ખાંડ ઉમેરી લઈશું. ચટણીને તમારે મીડિયમ ફ્લેમ પર 5થી 6 મિનિટ સતત ચલાવતા રહીને ઉકળવા દેવાની છે.
ચટણીમાં ગાંઠા ના બની જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે 5થી 6 મિનિટ થઈ ગઈ છે. મેં ચટણીને આટલી થીક રાખી છે. ચટણી ઠંડી થશે એટલે થોડી વધારે થીક થશે. હવે આપણી ચટણી તૈયાર છે. હવે બેટરમાં 1/4 ચમચી ખાવાનો સોડા કે બેકિંગ સોડા ઉમેરીશું અને ઉપરથી અડધો લીંબુનો રસ ઉમેરી બેટરમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 2 ચમચી તેલ લઈ બેટરમાં ઉમેરી મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેપ તમારે ભૂલ્યા વગર કરવાનું છે. આનાથી જ ગોટા સરસ સોફ્ટ બનશે. થોડા બેટરને તમે તેલમાં મૂકશો તો ગોટા તરત જ ફૂલીને ઉપર આવી જાય છે, એટલે તેલ સરસ આવી ગયું છે. હવે થોડા બેટરને હાથમાં લઈને તેલમાં ગોટા મૂકતા જઈશું. તમે જોઈ શકો છો ગોટા ફૂલાઈને તરત જ ઉપર આવી જાય છે. ગોટાને તમારે મીડિયમ ફ્લેમ પર જ તળાવા દેવાના છે. જો તમે તેને હાઈ ફ્લેમ પર તળશો તો ગોટા અંદરથી કાચા રહી જશે. એક બાજુ ગોટા સરસ તળાઈ ગયા છે. હવે ગોટા ફેરવીને બીજી બાજુ પણ સરસ તળાઈ જાય એટલે આપણે ગોટાને બહાર લઈ લઈશું. તમે જોઈ શકો છો ગોટા સરસ જાળીદાર બન્યા છે. તમે આ રીતે ગોટા બનાવશો તો ગોટા ખાવામાં ડૂચા નહીં વળે અને ટેસ્ટમાં બેસ્ટ બનશે. તો તમે પણ મારી રીતે ગોટા બનાવો અને મને કોમેન્ટ કરી જણાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.